ગુજરાતનું અગ્રીમ અખબાર સંદેશ દ્વારા ભરૂચ ખાતે નવનિયુક્ત કરવામાં આવેલ શ્રી કોમ્યુનિકેશન એજન્સીનો સ્નેહમિલન સમારંભ ગુરુવારે શહેરના પંડિત ઓમકારનાથ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સહકાર વિભાગનો સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, વાગરાના ધારાસભ્ય અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન અરુણસિંહ રાણા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ નિર્મલસિંહ યાદવ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અનિલ ભગત ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સંદેશ વડોદરા આવૃત્તિના executive editor Vivek Dave, branch manager Jagdish Chaube તથા એડ મેનેજર આશીષ ભટ્ટ તથા ભરૂચના બ્યુરો ચીફ શબ્બીર ચોકવાલા વગેરે મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભરૂચ શહેર અને જિલ્લાના રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રી કોમ્યુનિકેશનના ભાગીદારોને શુભકામનાઓ પાઠવી હતી.
આજે આ મોબાઈલનો જમાનો આવ્યો, ટેકનોલોજીનો જમાનો આવ્યો, ટીવીના માધ્યમથી પણ સમાચારો, છતાં પણ જે રીતની સંદેશ અખબારે જે રીતની એમ છાપ પ્રસ્થાપિત કરી છે અને આજે પણ લોકો એનાથી પણ વધારે બહોળા પ્રમાણની અંદર આ સંદેશ અખબારને વાંચી રહ્યા છે. સાથે સાથે મને કહેતા આનંદ એ પણ થાય છે કે માત્ર સમાચાર જ નહીં, પરંતુ એગ્રો બિઝનેસ થકી ખેડૂતોને પણ એમાં માહિતી મળે એવી શાકભાજીની બાબત હોય, ખાતર માટેની હોય, કઈ રીતના ખેતી કરી શકાય, કઈ રીતના ઓછો ખર્ચ કરીને વધારે ઉત્પન્ન મેળવી શકાય, આવી માહિતી પણ.
જે આજના પ્રસંગે જે પણ કંઈક કહેવાનું હોય એ બધાએ એક સાંકળમાં એક વિચારથી પોતાના વિચારો મૂક્યા છે. હું એ વાતને દોહરાવતો નથી, પરંતુ બધા જ મિત્રોની એક અપેક્ષા છે કે પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રિક મીડિયા હોય, દરેક અખબારી જગત એ રાષ્ટ્રના વિકાસ માટે, સમાજના વિકાસ માટે એ અગ્રેસર ભૂમિકા ભજવતું હોય છે.
વધારે કશું જ નથી કહેવું. સંદેશ એક બહુ મોટું નામ, ખાસ કરીને ગુજરાતની અંદર, તમામ ક્ષેત્રની અંદર, ઇલેક્ટ્રોનિકની અંદર હોય કે એ પ્રિન્ટ મીડિયાની અંદર હોય, ખૂબ મોટું નામ. એ નામ મળવું શ્રી કોમ્યુનિકેશનને એ જ બહુ મોટી વાત છે. અને એના સર્ક્યુલેશન વિશે તો જેટલું સરસ એ ન્યૂઝપેપર છે, હંમેશા ભરૂચની અંદર પણ હંમેશા સ્પર્ધા રહી છે, પણ જે રીતે આ યુવા ટીમે આ શ્રી કોમ્યુનિકેશન નામથી આ એડવર્ટિઝમેન્ટ, આ જે સંદેશની એ લીધી છે, એ આગળ જતાં ખૂબ સફળ થશે.
સંદેશના સૌ લોકોતંત્રી અને આપણને અનુભવ છે, ભાઈ શ્રી શબ્બીરભાઈ અને કમલેશભાઈ અને ગૌરંગભાઈની ટીમ ખરેખર જે સમસ્યા જેવી વાત જે વર્ષો પહેલા હતી, આજે સમસ્યા દરેકના જીવનમાં આવતી રહેતી હોય, પણ સત્ય સમાચાર આપવા જરૂરી છે.